નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ત્રણના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ ત્રણના ગણિત વિષયના બ્લુપ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. જોઈએ આપણે પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે ચાર. નંબર એક, એક કિલોગ્રામ ખાલી જગ્યા માટે સૌથી મોટી બેગ જોઈએ રૂ. નંબર બે, એક તરબૂચ બરાબર ચાર કેરી હોય તો પાંચ તરબૂચ બરાબર ખાલી જગ્યા કેરી વીસ. નંબર ત્રણ, ખાલી જગ્યાનું વજન સૌથી વધારે છે હાથી. નંબર ચાર, એક ટેટીનું વજન બે સફરજન જેટલું હોય તો બે ટેટીનું વજન ખાલી જગ્યા સફરજન જેટલું થાય ચાર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કોલ કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર પર. પ્રશ્ન બે અ, યોગ્ય રીતે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, ચાર વખત પાંચ એટલે ખાલી જગ્યા વીસ, એટલે કે ચાર પંચા વીસ. નંબર બે, એક ચોકલેટની કિંમત બે રૂપિયા હોય તો ચાર ચોકલેટની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય આઠ. નંબર ત્રણ, એક ફુગ્ગાની કિંમત પાંચ રૂપિયા હોય તો નવ ફુગ્ગાની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય પિસ્તાલીસ. નંબર ચાર, ખાલી જગ્યા ગુણ્યા સાત બરાબર અઠ્યાવીસ, એટલે સાત ચોક ચાર સત્તા અઠ્યાવીસ. બ, કોઈ પણ એક દાખલો ગણો, જેમના ગુણ બે. નંબર એક, એક કારને ચાર પૈડા છે તો આવી છ કારના કુલ કેટલા પૈડા થાય? તો અહીં ગણતરી આપીને આપેલો છે જવાબ કે છ કારના કુલ ચોવીસ પૈડા થાય. નંબર બે, પાંચ રૂપિયાની કિંમતની તેર ચોકલેટ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો કે પાંસઠ રૂપિયા થશે. પ્રશ્ન ત્રણ, પેટર્ન પૂર્ણ કરો, જેમના ગુણ આઠ. તો આ રીતના તમારે પેટર્ન પૂર્ણ કરવા પૂર્ણ કરવાની છે. નંબર બેમાં પણ, નંબર ત્રણમાં દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને પચાસ. નંબર ચારમાં સવાર બપોર સાંજ, સવાર બપોર સાંજ. પ્રશ્ન ચાર, એક શબ્દમાં જવાબ આપો, જેમના ગુણ ચાર. એક નંબર એક, પ્રવાહી માપવાનો નાનો એકમ કયો છે? મિલીલીટર. નંબર બે, ગુંજાશનો મોટો એકમ કયો છે? લીટર. નંબર ત્રણ, એક લીટર બરાબર કેટલા મિલી થાય? હજાર મિલીલીટર. નંબર ચાર, પાંચસો મિલી દૂધની બે કોથળી લેતા કુલ કેટલું દૂધ થશે? એક લીટર. પ્રશ્ન પાંચ, વ્યવહારુ કોયડા ઉકેલો કોઈપણ ત્રણ, જેમના ગુણ છ. નંબર એક, એક લક્ષ્મી લક્ષ્મી પાસે વેચવા માટે સત્યાવીસ કિલોગ્રામ બટાકા છે. ત્રણ માણસો આવ્યા અને દરેકે સરખા જથ્થામાં બટાકા ખરીદ્યા. દરેક માણસે ખાલી જગ્યા કિલોગ્રામ બટાકા ખરીદ્યા. તો અહીં આપણે ગણતરી કરીને જવાબ આપ્યો આપેલો છે સત્યાવીસ ભાગ્યા ત્રણ બરાબર નવ. નંબર બે, બાર ફુગ્ગા ત્રણ છોકરાઓને સરખે ભાગે વહેંચો. દરેકના ભાગે કેટલા ફુગ્ગા આવે? તો કે બાર ભાગ્યા ત્રણ બરાબર ચાર, એટલે કે દરેકના ભાગે ચાર ફુગ્ગા. નંબર ત્રણ, અઢાર મોજા છે, કેટલી છોકરીઓ આ મોજા પહેરી શકે? તો કે નવ છોકરીઓ મોજા પહેરી શકે. અઢાર દુ એટલે અઢાર ભાગ્યા બે બરાબર નવ. નંબર ચાર, આ બકરીઓના પગની ચોવીસ છાપ છે, તો ત્યાં કેટલી બકરીઓ હતી? તો કે છ બકરીઓ. ચોવીસ ભાગ્યા ચાર બરાબર છ. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન છ. અ આપેલ માહિતી પરથી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ બે. નંબર એક, શાળામાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો કે પંચોતેર. નંબર બે, કુલ કેટલા બાળકો ગેરહાજર છે? સાત. બ આપેલ કોષ્ટક પરથી ચાર્ટ પૂર્ણ કરો, જેમના ગુણ ચાર. જોઈએ, આ આ રીતના તમારે ચાર્ટ બનાવવાનો છે. પ્રશ્ન સાત અ નીચે દર્શાવેલ માહિતી પરથી એક વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ બે. નંબર એક, બે દડાની કિંમત કેટલી થશે? ચૌદ. નંબર બે, એંસી રૂપિયામાં કેટલી નોટબુક મળશે? ચાર. બ નીચેના વ્યવહારિક દાખલા ગણો, ત્રણમાંથી કોઈ પણ બે, જેમના ગુણ ચાર. નંબર એક, રાહુલ પાસે બેતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા છે અને જયેશ પાસે પંચોતેર પોઈન્ટ પચાસ રૂપિયા છે, તો બંને પાસે કુલ કેટલા રૂપિયા છે? તો કે એકસો ને અઢાર રૂપિયા થાય. નંબર બે, નમને મહેસાણાથી અમદાવાદ જવા ટિકિટ માટે કંડક્ટરને પચાસ રૂપિયા આપ્યા. જો બસ ભાડું આડત્રીસ રૂપિયા પચાસ પૈસા હોય તો કંડક્ટરે નમનને કેટલી રકમ પાછી આપી હશે? તો કે અગિયાર રૂપિયા અને પચાસ પૈસા. નંબર ત્રણ, ઉમંગની બચત પેટીમાં ચોત્રીસ રૂપિયા પચાસ પૈસા હતા. એક અઠવાડિયામાં બચત પેટીમાં ઓગણીસ રૂપિયા પચાસ પૈસા ઉમેરાય, તો હવે ઉમંગની બચત પેટીમાં કેટલી રકમ થઈ? તો કે ચોપન રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.